માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે 8 અને આપણે જો જાય છીએ કામે. અત્યારે જ આપણી ગાડી આવી નથી. કપા તૈડું મસ્ત. અને ટૂંકા ટૂંકા સા છે ને કપાઈ નાનો છે, એટલે આમાં આપણે વીણવાની મજા આવે. જો જો આ સાઈડે મસ્ત કપાઈ લીલો છે અને સરસ મજાનો તૈડો છે. જો જો આ સા આપણે લઈને આવી છે, આ પાછળનું આ બાજુ વીણાઈ ગયું છે અને આગળ જો આ વીણવાનું છે હજી. જો જો બધા વીણે છે. તો એકવાર કપાસ નાખી દીધો છે અને ગાંડી બંધાય છે અને જો ઠેલી કરી દીધી છે ખાલી આપણે. અને કપાસ વીણવાનું ચાલુ કર્યું છે. મસ્ત છે કપાસ, જો વીણા જેવો, નાના છોકરા વીણે ને એવો કપાસ છે. હાલો જો 10 વાગી ગયા અને ચા ને નાસ્તો આવી ગયો છે આપણે. જો આપણે બે ગયા છીએ બપોરા કરવા અને મસ્ત જો આજ તો તીખારી લેવા છે બપોરામાં. અને અત્યારે વાગી ગયા છે 12:30, એક થઈ ગયો છે, આમ તો 12:30 જ થયા છે. અને મસ્ત જો તીખારી ને રોટલી ને એવું બધું છે જમવામાં, સાઈસ ને મસ્ત તીખારી છે દહીંની, લસણમાં મસ્ત વઘારી છે, રોટલા અને સાઈસ, મરચાં ને એવું બધું છે. હાલો બધા જમવા. જો અહીં મસ્ત પવન ચક્કી છે, કપાસ છે બાજુમાં. અત્યારે વાગી ગયા છે 4 વાગ્યા છે અને આપણે ચા પાણી એવું બપોર પછી પી લીધું. અને જો અત્યારે કપાસ વીણી છે ને આ બાજુ શેડાનો સા આવ્યો છે. હવે છેલ્લા સા છે, બધો કપા તો બધો વીણાઈ ગયો છે, છેલ્લા છે હમણાં થોડીક વારમાં વીણાઈ જશે અડધી કલાકમાં. અને પછી જવાનું છે બીજી વાડીએ. અને અહીંયા શેઢાનો સા છે એટલે આ સામાં બકાલું ને એવું બધું બહુ આવ્યું. અને આ બાજુ વાઢિયું ખડ વાવેલું છે, જો છેલ્લો સા છે. અને આ સાઈડ વીણે છે માંડવી બધાય, બધા માંડવી વીણે છે. અને આ બાજુ અમારે કપાસ વીણવાનું ચાલુ છે. જો આ પડામાં કપા વીણાઈ ગયો છે, હવે બીજું પડું છે ને જવાનું છે. અત્યારે 4:15 જેવું થયું છે એટલે થોડોક ટાઈમ છે, એટલે આપણે જઈ ઘડી. અને આ પડામાં જો મસ્ત બધો કપા વીણાઈ ગયો છે. જો.
જો આપણે જાવી છીએ હવે આ પડામાં વીણાઈ ગયો છે કપા, હવે બીજા પડામાં જાવી છીએ વીણવા. અને આગળ આગળ જો બધા જાય છે સાઈડ, બાજુમાં જ છે પડું, બહુ આઘું નથી. જો અહીંયા હાઠિયું ને એવું નાખ્યું છે, કપાસની હાઠિયું. અહીંયા કાયમ લાગે આપણે બાળવામાં, અત્યારે ક્યાં કોઈ ચૂલાને એવું રાખે છે. જો અહીંયા જીરુંનું વાવેતર કર્યું છે. જો
દવા છાંટવા માંડ્યા છે ભાઈ.
દવા તો નહીં છાંટી હજી, આમાં દવા મૂકી દે પાણીમાં. જો પાણી ચાલુ છે ને એટલે આમાં, હા ઓલી સાઈડ છાંટે છે, પાણી ચાલુ છે. જો મસ્ત પાણી આવે છે, ધોરિયામાં પાણી જાય, પેલું પાણી ચાલુ કરી દીધું છે. કપાસ છે અને જો આ કપાસના ફૂલ છે અને આ જો આમાંથી આવા ઝીંડવા બને છે. જો આ ફૂલ પહેલાં આવે કપાસમાં, પછી આવી રીતે થઈ જાય અને પછી આવું ઝીંડું બની જાય અને પછી જો એમાં આવો કપાસ તૈયાર આવો છે કપાસ. આ તો જેને કપાસનો અનુભવ ન હોય એના માટે છે. જો મસ્ત મજાના ફૂલ કેવા છે કપાસના. પહેલાં આવી રીતે દોડવા આવી જાય છે. જો આવા કેવો મસ્ત કપાસ છે. જો એક હરખો મોટો મોટો કપાસ છે અને કપાસ એ સારો છે, કૂણો ને એકદમ. આમાં રોગ નથી કપાસમાં, જો ઈળું નથી કે નથી કુકડ, મસ્ત ફાલ છે અને કુણપ છે કપામાં, સરસ મજાનો. જો કપાસની ઠેલી જો આપણે ભરી છે.
ટાંકો, મોટો ટાંકો લઈ આવવો જોઈએ.
જો હાલો જાવી છીએ બધાય ઘરે અને અત્યારે વાગી ગયા છે 6. અત્યારે જો વાતાવરણ કેવું છે, દિયા થઈ ગયો છે અને હવે જાવી છીએ ઘરે.